Hello friend, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરી મીઠાઈની રેસીપી. ના તો ગેસ ચાલુ કરવાની ઝંઝટ, ના તો માવાની જરૂર પડશે કે ના તો ચાસણી લેવાની ઝંઝટ વગર. તો ફક્ત આ મીઠાઈ દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ફક્ત આપણે ચારથી પાંચ જ સામગ્રીમાંથી બનાવીશું. સૌથી સરળ રીતે અને એકદમ ફટાફટ બની જતી આ મીઠાઈ છે. બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક પેકેટ ઓરિયો બિસ્કિટ લીધેલા છે. આ રીતના મેં અહીંયા બિસ્કિટ લીધેલા છે. તો ઇઝીલી બજારમાં આ રીતના બિસ્કિટ મળી જ જાય છે. તો આ બિસ્કિટને આપણે એક મિક્સર જારમાં ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતના આપણે બિસ્કિટને ક્રશ કરી લઈશું. જો એકવાર આ રીતની તમે મીઠાઈ બનાવશો ને તો તમે બીજી મીઠાઈને પણ ભૂલી જશો. આ એકદમ ખૂબ બહુ મસ્ત એકદમ સરસ આ મીઠાઈ બનીને તૈયાર થાય છે અને એકદમ ઓછા ખર્ચમાં તૈયાર થઈ જાય છે. ફક્ત પચાસ જ રૂપિયામાં આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે અને બધા ઘરના બધાને ખૂબ જ ભાવશે. તો આ એકદમ સરસ એવો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતનો એકદમ ફાઇન પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમારે એ કોઈ પણ જાતના બિસ્કિટના કટકા રહી ગયા હોય તો તમે સરસ એવું ચાળીને પણ લઈ શકો છો, પણ મારા ખ્યાલ પ્રમાણે મારે કોઈ પણ જાતના બિસ્કિટના ક્રન્ચ નથી રહ્યા, એટલા માટે અહીંયા હું ચાળતી નથી અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ફાઇન પાવડર બનીને આપણો તૈયાર થઈ ગયો છે. જો મિક્સર જારને તમે ચાલુ બંધ ચાલુ બંધ કરશો ને એટલે આમ આ જ રીતનો સરસ એવો પાવડર તમારો બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે બદામ ફ્લેવર આપવા માટે મેં અહીંયા બે ચમચી જેટલો બદામનો ક્રશ કરીને પાવડર લીધેલો છે, તે આપણે એડ કરીશું. તમે ઈચ્છો તો તમે કાજુનો કાજુનો પાવડર અથવા તો પિસ્તાનો પાવડર લઈ શકો છો અને ના એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં રૂમ ટેમ્પરેચર ઉપર દૂધ લીધેલું છે. દૂધને ગરમ કરીને થોડુંક એવું ઠંડુ કરી લીધું છે. તો બે ચમચી જેટલું આપણે સૌથી પહેલાં તો દૂધ એડ કરીશું અને સરસ રીતે આપણે ડોના ફોર્મમાં સરસ એવું તૈયાર કરી લઈશું. તો આ રીતનો ડો આપણો તૈયાર છે. ત્યારબાદ તેમાં આપણે થોડુંક ઘી એડ કરીશું, જેથી મીઠાઈ આપણી એકદમ શાઇનિંગવાળી તૈયાર થઈ જાય અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એક લેયર આપણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે બીજું લેયર બનાવીશું. તો બીજા લેયર માટે મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. તેમાં આપણે એક કપ નારિયેળનું છીણ એડ કરીશું. નારિયેળના છીણની મીઠાઈ તમારી ખૂબ સરસ એ બનીને તૈયાર થશે. ત્યારબાદ તેને બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા અડધા કપ જેટલો મેં અહીંયા મિલ્ક પાવડર લીધેલો છે. ત્યારબાદ મેં અહીંયા વન ફોર કપ જેટલું મેં અહીંયા ખાંડનો પાવડર લીધેલો છે અને સરસ રીતે ત્રણેય સામગ્રીને મિક્સ કરી લઈશું.
તમે આ મીઠાઈને તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે સ્વીટમાં કરી શકો છો. જો તમે થોડું ગળ્યું ઓછું પસંદ હોય તો તમે ઓછું કરી શકો છો અને તમે જો વધારે ગળ્યું પસંદ હોય તો તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. અને મિલ્ક પાવડર એડ કરવાથી સરસ એવું આપણે બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવશે. ત્યારબાદ આપણે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ એડ કરીને એકદમ સરસ એવો ડો ફોર્મ તૈયાર કરી લેશું. તો દૂધ આપણે હંમેશા રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે આપણે પેલું લેયર તૈયાર કર્યું છે એમાં આપણે બિલકુલ ખાંડનો ઉપયોગ નથી કર્યો, કારણ કે ઓલરેડી ઓરિયો બિસ્કિટ આપણા મીઠાશ એમાં હોય જ છે, એટલા માટે આપણે ખાંડને એમાં સ્કીપ કરી છે. પણ આ આપણે આ જે આપણે બીજું સ્ટેપ તૈયાર કરીએ છીએ એમાં આપણે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ મીઠાઈ બનાવવામાં ફક્ત તમારે ચારથી પાંચ ચમચી દૂધનો ઉપયોગ થશે, બિલકુલ તમારે દૂધનો ઉપયોગ વધારે નથી કરવાનો. તો આ રીતનો ડો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો બંને મિશ્રણ આપણા આ રીતના બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે તેને આપણે પાથરીશું. તો સૌથી પહેલાં તો મેં અહીંયા આ રીતની એક ટ્રે લીધેલી છે અને ટ્રેને મેં અહીંયા ઘી વડે ગ્રીસ કરી લીધી છે. તમે ઘીની જગ્યાએ બટરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ તમારે તેલનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો સૌથી પહેલાં તો આપણે જે ઓરિયો બિસ્કિટવાળું જે મિશ્રણ બનાવ્યું છે ને એ મિશ્રણને આપણે આ રીતના એડ કરી દઈશું અને પેચુલાની મદદથી સરસ રીતે આ રીતના પાથરી લઈશું. તમારે એક જ સરખા લેવલમાં આપણે પાથરવાનું છે, જેથી સરસ એક જ સરખી સ્વીટ આપણી બનીને તૈયાર થઈ જાય. તો આ રીતનું મેં અહીંયા પેલું લેયર સરસ એવું તૈયાર કરી લીધું છે. એની ઉપર હવે આપણે જે ટોપરાના ક્ષીણવાળું જે લેયર બનાવ્યું છે ને તે આપણે એડ કરીશું. તો છે ને એકદમ ફટાફટ બની જતી મીઠાઈ, તો એકવાર તમે ઘરે ચોક્કસ ટ્રાય કરજો, બધાને આ મીઠાઈ ખૂબ જ ભાવશે. હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. હવે એ જ રીતના આપણે ઉપરના સ્ટેપને પણ સરસ એવું પાથરી દઈશું. તો આ રીતના બંને લેયર આપણા એક જ સરખા કમ્પ્લીટમાં તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત લુક આવે છે ને, તમે જો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી સુપર ટેસ્ટી આ મીઠાઈ આપણી બનીને તૈયાર થશે. તમે આને ચોકલેટ બરફી પણ કહી શકો છો, કોકોનટ બરફી પણ કહી શકો છો.
તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમે આ રીતની ક્યારેય મીઠાઈ બનાવી છે કે નહીં. તો હવે આ રીતના સ્પેચ્યુલાની મદદથી આ રીતના આપણે થોડીક દૂર કરી લઈશું અને રેફ્રિજરેટરમાં ત્રીસ મિનિટ સુધી આપણે રેસ્ટ થવા માટે છોડી દઈશું, જેથી સ્વીટ છે આપણે ઇઝીલી સરસ રીતે ડિમોલ્ડ થઈ જાય. તો હવે પચીસ મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ મસ્ત એવી મીઠાઈ આપણી સેટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત સેટ થઈ ગઈ છે ને. તો હવે આ મીઠાઈને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતના એક પ્લેટમાં કાઢ્યા બાદ આપણે નીચેથી જે બટર પેપર એ આપણે રાખેલું છે બટર પેપરને રિમૂવ કરી લઈશું અને એકદમ સરસ સ્વીટ આપણી સેટ થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બને છે ને. તો બજારે શું કામ લેવા જવાની જરૂર છે? તો ગેસ ચાલુ કર્યા વગર જ આપણે ઘરે એકદમ ઓછા ખર્ચમાં આ મીઠાઈ બનાવીને એન્જોય કરી શકો છો. તો ઉપરથી હવે આપણે ચાંદીનું અબરખ એડ કરીશું. તો મેં અહીંયા ચાંદીનું વર્ક લીધેલું છે તે આપણે સરસ રીતે એડ કરી દઈશું. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ હોય તો જરૂર ચોક્કસ લગાવજો, એનાથી એકદમ મસ્ત એનો દેખાવ પણ આવશે. પાસે આ રીતનું ચાંદી વર્ક ના હોય ને તો તમે આ જગ્યાએ પિસ્તાની કતરણ, બદામની કે કાજુની કતરણથી પણ ડેકોરેટ કરી શકો છો. તો હવે આપણે છરીની મદદથી કટ લગાવી લઈશું. તો તમે જુઓ, એકદમ મસ્ત કટ પડી રહ્યા છે ને. તો આ જ રીતના આપણે સરસ એવા કટ લગાવી લઈશું. તો એવી જ રીતે આપણે ઊભા ભાગમાં પણ કટને લગાવી લઈશું. તો એકદમ ઓછા ખર્ચમાં અને મીઠાઈવાળાની દુકાનને પણ ટક્કર મારે ને તેવી આજે આજે આપણી આ સ્વીટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો એકદમ સુપર ટેસ્ટી, મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવી આપણી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે આજની તમને મારી આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.